એ હા ગનીભાઈ, મને થોડો ટાઈમ તો આપો, તમારા પૈસા તમને દઈ દઉં હું. હજી તો પતંગ ધંધો ચાલુ કર્યો છે, એક પતંગ વેચાણી નથી.
કેને લો પતંગની દુકાન નાખી, નવી નવી પેઢી લાગે.
એટલે રિક્ષા લઈને વેચવા નીકળ્યો, દેખાતો નથી તને? દેખાતો નહીં રેવાય ભાઈ. લેવું છે કઈ તારે?
મારે ફિરકી લેવી ને પતંગ લેવી હો.
હા તો ફિરકી આલ્યો, 400 વાળી છે પતંગ, હોની 5.
200 રૂપિયા દેવા. એ 200 માં લેવી ફિરકી?
અને 350 માં તમને પડે. હા, આ જાપાનનો માલ છે.
200 માં લેવો, 200 માં ફિરકી. હા હા, 200 માં આવે.
200 માં ક્યાંય ન આવે.
હા,
આ તું પાછો ક્યાંથી આવ્યો?
અરે ભાઈ, મારા છોકરા લોહી પી ગયા યાર. કે બાપા કે પતંગ લઈ આવ્યો, એક 10 પતંગ લઈ આવ્યો કે ફાડી નાખી.
આલ્યો લઈ જવા, હોનો 5.
ખોના પાંચ.
હા, બાંધા ત્યારે જ છે.
આ ભાઈ, આ ગંધાઈ ક્યાં આટલા બધા?
ના લેવી તો
આ કોણ આવ્યો ભાઈઓ અહીંથી આ માથે બાંધીને? ભૈયા જેવા આમ તો માથે બાંધીને.
ભાઈઓ કેને કે તાર કાકા આઈશે ભૈયા?
તને કહું ભાઈઓ.
અહીંયા વાધોમાં, તમે અહીંયા વાધોમાં.
આને કે ભાઈ ભાઈઓ કે છે
આ પતંગ તમારે લેવી છે?
હા,
આ પર ભાઈઓ કે છે, આને કઈક કરીને.
ફાડી નાખે,
જો
અરે
ફાડી નાખો પતંગ. હા
અહીંયા રહેવા દો, મારો ધંધો તમે ટાઈટ છો.
હા, મજા નહીં આવે સમજી લેજે.
અહીંયા રહેવા દો તમે, આમ જઈને બાંધો.
આ હું વીકી
અમારી પતંગ,
આને લઈ જા, આને કે કઈ આ ભાઈ
નાખ્યો આમ તો યાર.
આ મારી પતંગના પૈસા કોણ દે હવે?
સમજી લેજે. ઈ ભાઈ આ દે, આને કે ને
હા
તમારો ધંધો ટાઈટ છે, તમે જવા દો અહીંથી.
આ પીધેલો ક્યાંક આવ્યો હે.
હા,
અલે આ જવા દે, જવા દે.
આને
આગળના પીધેલા બેઠે મારી પતંગ તોડ નાખી. હવે મોંઘા ભાવમાં કોકને પતંગ વેચું ને તો જ મારું ભેગું થાય, તો જ ગનીભાઈને પૈસા દેવાય. હવે કોક સારો ગ્રાહક આવે તો સારું, જલ્દી હવે. આવો સાહેબ, આવો.
પતંગ હોય એમ ને?
પતંગ હો સાહેબ.
તારા ઠેલામાં ઊંચામાં ઊંચી પતંગ કઈ છે ઈ મને દે હાલ.
કોઈને કહેતા નહીં, તમને એક વાત કરું.
હું
આ પતંગ છે ને, મેં અમિતાભ બચ્ચનની છે ને રણ મેદાનમાં લૂંટેલી છે. તો તમારે લેવી હોય ને તો તમને 500 આપી દઈ, બાકી હું 2000ની પતંગ વેચવાનો હતો. 700 નીચે વેચી જ નહીં. તમારે જોતી હોય ને તો તમે 500 આપી દઉં.
આ પતંગ તો તૂટેલી હે.
આ તમારે ખાલી અહીંયા તમે પટ્ટી મારી દેવો ને એટલે આવી પતંગ તમને મળશે નહીં. અમિતાભ બચ્ચનની પતંગ છે.
અમિતાભ બચ્ચનની પતંગ.
હા, રણ મેદાનમાંથી મેં લૂંટી છે.
અમિતાભ બચ્ચન નો તો મોટો ફેન હું.
આ તો તમારા કામની છે, તમને 500 માં દઈ દઈએ. એટલે હું ખાલી ટેપ પટ્ટી મારવાની છે.
હા,
આને ખાલી તમે પટ્ટી મારી દેવો ને એટલે આમ કાંઈ ઘટશે નહીં.
ફાઇનલ ને બટકાવી દેતો ને.
હા, કાંઈ ઘટે જ નહીં. ના ના, અમિતાભ બચ્ચનની છે. આ બધી પતંગ લૂંટેલી છે બધી જગ્યા.
આ તો અમિતાભ બચ્ચન નો ફેન છું એટલે તને પૈસા આપી દઉં હું. હાલે.
આવા નવા ગ્રાહક આવતા રહે ને તો મોજ આવી
જાનુ જાનુ, મારે પતંગ લેવાનું હો.
પતંગ ને પતંગ લઈ નાખી.
હા,
જાય. એ ઉડી ઉડી મારે ઉડી પતંગ.
આ કોણ છે પતંગ વાળો? નવો આવ્યો લાગે.
એ પતંગ વાળો હે.
તો મને જાનુ પતંગ લઈ દો ને એક.
હા, એ પતંગ લેવા કરતા એક ઓલું લઈ લેવાય ને.
હવે
હા ભાઈ, એવું નથી મળતું અહીંયા. કયા જવા જવાનો તમે?
એ એવું બોલો, એવું બોલો, એવું બોલો. શિવ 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 શિવ. આ મારા વાઈફ છે.
એવું છે,
બોલી જા દીકરા, તારે શું લેવું છે?
હમણાં ઉતારીને આવે છે તો મને પતંગ એક લઈ દો, લીલો, પીળો કે લાલ?
ઉતાર લાલ આમાં જોઈ કાઢી લે તું. આ કયો જોઈ આમાં?
કાઢી લઈ લે, હું આપી ગયો જોઈએ.
આ બધા
બોલો તમારે.
કયો જોઈ?
તમને ગમે નહીં, મારે પતંગ લેવો હોય.
આ ભાઈ લીલા કલર ની બતાઈ.
આજે લીલા કલરની કેટલી જોઈએ? હોની 5, 200 ની 10.
આ છે દીકરા, જો તો હાલ છે.
અધેર ચગવો જોઈએ એવું પતંગ જોઈશ મારે.
એટલે આ લૂંટેલી પતંગ છે ભાભી, મારી બધી લૂંટેલી પતંગ છે.
અરે અરે
આ હે ને ઊભી જ ન રહે ક્યાંય.
આ જો આમ છે ઉપર.
આ બધી મોટા મોટા એક્ટરની પતંગો છે.
હા, આ ભાઈ લીલી નહીં, લાલ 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 આપો.
આ લાલ હાલો, દિલ વાળી આ લાલ હાલો. કેટલી જોઈએ બોલો, કાઢી દઉં.
લાલ બે.
તમારો પ્રેમનો પતંગ ચગે નહીં, મારો પતંગ ચંગે.
તો કઈ વાંધો નહીં, આપણે જઈશું એક પીસ.
હા,
એમાં શું હોય ને, લચક મચક થાય પતંગ જોઈ.
લચક મચક થાય મારો પ્રેમનો પતંગ, લચક મચક થાય.
ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, આકાશે ઉડવા લાગી પતંગ. હે ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. कहने के तो खेल है तेरा मेरा मांझा, मांझे से लिपटी है पતંગ. कहने को तो खेल है तेरा मेरा मांझा. ઓય ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય. कहने को તો ખેલ. આવો સાહેબ આવો. શું છે
એટલે કાલ તો મેં તને લૂંટતા જોયો તો આજ હું અહીંયા પતંગ નાખીને બેઠો હોઉં.
સાહેબ, મારો નિયમ હે, હું રાતે જ પતંગ વેચું, દિવસે પતંગ લૂંટું, એટલે બધી પતંગ આપણી નો જાગે ને એવું બને જ નહીં. એક એક પતંગ જાગી જાય તમારે. બધી પતંગ લૂંટેલી છે, તમારે કાનો માતારી બાંધવા ન પડે આમાં.
તો મને એકાદો થપ્પો દઈ દે હવે.
થપ્પો લઈ જાઓ, 4.75, 4.75 નંગ.
તો આમાં તો 80 રૂપિયા લખ્યા હે.
અરે એ તો ઓલો હે છોકરાનો ભાવ.
એવું હે તો હવે એકાદી ફિરકી દઈ દે મને હવે.
ફિરકી આ ડબલ કલર, આ બધા બધા લૂંટેલા હે, પાકા પાકા દોરા છેગા હાથ છેગા લૂંટેલા હે આપણે.
હવે હજી એક લઈ લઉં પડે. અને આ હું ફાટેલી રાખશું અહીંયા?
એ તો સાહેબ દેવાઈ ગઈ છે, એ લેવા દે.
તો હવે હજી કંઈક દઈ દે મને.
આ હારો માલ છે. આ પતંગ કોની?
હવે
મમતા સોનીની લૂંટેલી છે, મેં જામનગરથી લૂંટેલી.
હા લાય. હવે આ બધાને કેટલા દેવાના?
આનો હિસાબ કરો છો. આને આ મોંઘી હે તો આ 1500 વાળી પતંગ છે, મમતા સોનીની છે.
બરોબર. હા, અને આ ફિરકી?
આ તો તમને હોના 5 નંગ આવી જાય, એના 450 રૂપિયા.
બરોબર. તો આ બધાને કેટલા દેવાના મારે?
એ તો હિસાબ કરવો જોઈએ મારે.
હાલ તો તું હિસાબ કરી નિરાંતે લઈ જાજે.
આ ના ના સાહેબ, મારે બધે દેવાના યાર.
અરે કાલ લઈ જાજે ને હવે મારી પાસે.
અરે યાર તમે આવા ના મારું કઈ વધવા નહીં દેવા, મારા ગનીભાઈને પૈસા દેવાના 7,500 રૂપિયા સવારે. કેમ ભેગું થાય મારું આમ? શું જોઈ છે? પણ તમારે શું જોઈએ છે? પતંગ જોઈએ છે? ફિરકી જોઈએ છે? પણ શું જોઈએ તમારે? કલર જોઈએ? કલર કાચ જોઈશે? પણ અહીંયા કાંઈ નથી. શું જોઈશે? ઈ હું પૂછ્યું છે પતંગમાં બાંધવાનું?
ફિરકી જોઈએ, ફિરકી? ચાઈના દોરો જોઈએ? આ તો હું જોઈ છે.
આ પણ ધીમે બોલ ને, કાન ફાડી નાખ્યા મારા. ઓલું નામ શું ઓલું? ફ ફ ફ ફ ફ ફ ફાનસ.
આ પણ એમ કે ને ફાને જોઈ રાતે ઉડાડવાનું.
આ પણ મને નામ ભૂલાઈ ગયું તું.
હવે એ બંધ થઈ ગયો ને તઈને 6 વર્ષ થઈ ગયા, નીકળાય હવે.
6 વર્ષ થઈ ગયા.
હા, અત્યારના બોરમાં પથારી કરી નાખી.